નમસ્કાર દર્શક આપનું સ્વાગત છે સુરત ખાતે નાયકા સફળ બ્યુટી પારને ફરીથી લોન્ચ કર્યું મેકઅપ આર્ટિસ્ટ જીઆર સોસા દ્વારા આયોજિત માસ્ટર ક્લાસમાં મહિલાઓએ યલ એફ કેટેગરી ચેવી ટોર્ચની બ્રાન્ડસનો ઉપયોગ કરીને સિગ્નેચર બ્રાઇડલ ગ્લેમ લુક હાંસલ કરવા માટે મૂલ્યવાન ટિપ્સ અને ટેકનિક શીખી ભારતના અગ્રણી બ્યુટી અને લાઇફ ડેસ્ટિનેશન નાયકાએ વી આર મોલમાં આયોજિત એક રોમાંચક ઇવેન્ટ સાથે તેની અત્યંત સફળ બ્યુટી પારને સુરતમાં ફરીથી રજૂ કરી પ્રખ્યાત મેકઅપ આર્ટિસ્ટિયા ટિયા સોસા દ્વારા અંદાજિત માસ્ટર ક્લાસમાં સૌથી વધુ સૌંદર્ય ઉત્સાહીઓને ભાગ લેવાની તક મળી હતી સત્ર દરમિયાન ઉપસ્થિતોએ એલએફ કોસ્મેટિક કે બ્યુટી હુડા બ્યુટી અને નૈકા કોસ્મેટિક્સ જેવી ટોચની કક્ષાની બ્રાન્ડ્સનો ઉપયોગ કરીને સિગ્નેચર બ્રાઇડલ ગ્લેમ લુક હાંસલ કરવા માટે મૂલ્યવાન ટિપ્સ અને ટેકનિકો શીખી છે આવશ્યક મેકઅપ હેર અને સ્કીનકેર પ્રોડક્ટ્સ દર્શાવતા મેક ઓવર સાથે નાયકાએ સુનિશ્ચિત કર્યું કે દરેક સહભાગી અદ્ભુત લાગે સુરતની રહેવાસી મેકઅપ આર્ટિસ્ટ જિયા સોસાએ સિગ્નેચર બ્રાઇડલ ગ્લેમ લુક બનાવ્યો હતો જે મોટા દિવસે સરળતાથી લઈને શકાય અને મોડલની ત્વચાને ઇએલએફ કોસ્મેટિક્સ સી બ્રાઇટ પુટી પ્રાઇમર યુનિવર્સિયલ શીર અને બેઝ માટે હુડા બ્યુટી ફોકસ ફિલ્ટર કન્સીલર સાથે તૈયાર કરીને શરૂઆત કરી ખૂબ જ પ્રિય કન્ઝ્યુમર ફોકસ પ્રોપર્ટી વિશે વાત કરતા નાયકાના પ્રવક્તાએ જણાવ્યું હતું કે નાયકા સુંદરતાની દુનિયામાંથી શ્રેષ્ઠ બ્રાન્ડ્સ ઉત્પાદનો અને વલણોને નવા અને રસપ્રદ ફોર્મેટમાં ગ્રાહકોની નજીક લાવવા માટે કટિબદ્ધ છે અમારા બ્યુટી બારને વર્ષોથી ઘણી લોકપ્રિયતા અને પ્રેમ મળ્યો છે સુરતે અમને જે પ્રેમ બતાવ્યો છે એમ તેથી અમે રોમાંચિત છીએ અને અમે સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ શહેરોમાં આવા ઘણા બ્યુટી બારનું આયોજન કરીશું અને કેટલીક સૌથી વધુ માંગ ધરાવતી બ્રાઇડ્સ બ્રાન્ડ્સ નિશ્રાંતો અને સુંદરતામાં ઓફર્સ સાથે અમારા ગ્રાહકો માટે યાદગાર અનુભવ સર્જવાતો છે તો આજે અહીંયા નાયકા બ્યુટી બાર છે અને વીઆર મોલમાં ફર્સ્ટ ટાઈમ થઈ રહ્યું છે અને હું બહુ સુપર એક્સાઇટેડ છું ગુજરાતની છોકરી આજે સ્પેશિયલી નાયકા બારમાં આવી રીતે વીઆર મોલમાં આવી છે અને ઇટ ઇઝ અ બિગ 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 ઓપોર્ચ્યુનિટી ફોર મી મારી માટે બહુ મોટી વાત છે બિકોઝ નાયકામાં કામ કરવું એ મારું ડ્રીમ હતું છેલ્લા સત્તર વર્ષથી અને નાયકા ઇટ્સ અ બિગ બ્રાન્ડ બિગ ઓપોર્ચ્યુનિટી ફોર ઓલ ધ આર્ટિસ્ટ અને આજે મને પોતાને એટલું બેસ્ટ ફીલ થઈ રહ્યું છે કે હું નાયકાની સાથે જોડાઈ છું અને આ સ્પેશિયલી બધું મારી માટે આવ્યું છે અને ધીસ ઇઝ અમેઝિંગ ફિલિંગ બહુ મોટું સપનું હતું નાયકાની સાથે કામ કરું તો આજે એ સપનું કમ્પ્લીટ થઈ રહ્યું છે હું બધી જ મેકઅપ આર્ટિસ્ટને બધા જ ગર્લ્સને કહેવા માંગુ છું બધી જ વુમન્સને કહેવા માંગુ છું કે બધા સપના જોવો હાર્ડવર્ક કરો ઓફકોર્સ તમારા સપના પૂરા થશે મારું સપનું સાત વર્ષમાં પૂરું થયું છે નાયકાની સાથે કામ કરવાનું તો ઓફકોર્સ યસ તમારું પણ થશે તો હાર્ડ વર્ક ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ And then everything, and I'm working since 17 years, and this is the payoff for 17 years with the Naika, and it is a such a big opportunity. Thank you so much, Naika, for giving me this opportunity. And thank you so much, everybody. Tamil Kubia, Marimata, especially all the reporters, all the camera person, all everyone, all the reporters. Thank you so much for coming.